નમસ્કાર, S live web channel news બુલેટિનમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય સમાચાર. સમગ્ર ઉત્તર ભારત ઠંડીમાં થીજ્યું, જનજીવનને અસર. પાંચ કરોડના ચરસના જથ્થા સાથે ત્રણની ધરપકડ. ઇન્ડિયા આઇડિયા પુસ્તકનું વિમોચન. અમદાવાદમાં આંધ્રપ્રદેશ ટુરીઝમ દ્વારા યોજાયો રોડ શો. જોઈએ સમાચાર વિગતવાર. સમગ્ર ઉત્તર ભારત કડકડતી ઠંડીમાં સપડાયું છે. ગાઢ ધુમ્મસને કારણે ટ્રેન અને હવાઈ સેવાને માઠી અસર પહોંચી છે, તો જનજીવન પણ પ્રભાવિત થયું છે. ઠંડીના કહેરને કારણે દિલ્હીમાં સરકારી અને ખાનગી સ્કૂલોમાં રજા આપી દેવામાં આવી છે. આજે સવારે દિલ્હીનું તાપમાન છ ડિગ્રી નોંધાયું હતું. વિઝિબિલિટી શૂન્ય થઈ જવાને કારણે વાહન ચાલકોને ભારે હાલાકી પડી રહી છે. નોઈડા એક્સપ્રેસ વે ઉપર ગાઢ ધુમ્મસને કારણે પંદર ગાડીઓ એકબીજા સાથે અથડાતા અકસ્માત સર્જાયો છે. મોસમ વિભાગ દ્વારા અડતાલીસ કલાક સુધી ગાઢ ધુમ્મસ છવાયેલું રહેવાના અહેવાલ આપવામાં આવ્યા છે. ગુજરાતમાં દારૂબંધી ભલે હોય, પણ ન્યૂ યર અને નાતાલ જેવા તહેવારોમાં દારૂની ભારે માંગ રહે છે. નવાઈની વાત નથી. મેગાસિટી અમદાવાદમાં હવે દારૂની મહેફિલ માણી નવા વર્ષને આવકારવાનું સહજ થઈ ગયું છે. દારૂ ઉપરાંત નશાના શોખીન એવા ઘણા યુવાનો ચરસનો પણ મોટા પાયે ઉપયોગ કરવા લાગ્યા હોવાનો ઘટસ્ફોટ એનસીબીએ કર્યો છે. અમદાવાદના અસલાલી સર્કલ પાસેથી એનસીબીએ એકસો પાંચ કિલો ચરસના જથ્થા સાથે ત્રણ શખ્સોની ધરપકડ કરી છે. આંતરરાષ્ટ્રીય કિંમત પ્રમાણે પાંચ કરોડ રૂપિયાના કાશ્મીરી ચરસના જથ્થાને જમ્મુથી ટ્રક દ્વારા અમદાવાદમાં લાવવામાં આવી રહ્યો હતો, જે બાદ રાજકોટ, સુરત અને વડોદરા સુધી પહોંચાડવામાં આવનાર હતો. પોલીસે ટ્રકના ડ્રાઈવર શેખ ફારૂક મોહમ્મદ કાસિમ તથા ક્લીનર મોહમ્મદ અઝીઝની ધરપકડ કરી છે. ચરસનો માલ સાપુરનો રહેવાસી જુમેશ સાબિર હુસેન અસલાલી ખાતે લેવા આવવાનો હતો, જેની પણ એનસીબીએ ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. રિલાયન્સ ટાઈમ આઉટ ખાતે નાગાલેન્ડ યુનિવર્સિટીના ચાન્સેલર પ્રોફેસર વાય કે અલઘ, એનઆઈડી અમદાવાદના ડિરેક્ટર પ્રદ્યુમન વ્યાસ, ઇલાબેન ભટ્ટ દ્વારા ઇન્ડિયા આઈડિયા પુસ્તકનું વિમોચન કરવામાં આવ્યું હતું. પુસ્તિકાનું સંપાદન એલ કે શર્મા દ્વારા કરવામાં આવ્યું છે. લેખકોમાં વિખ્યાત બાયોફિઝિસિસ્ટ અને સીએસઆઈઆર ડિરેક્ટર જનરલ સમીર કે બ્રહ્મચારી, જાણીતા ડિફેન્સ વૈજ્ઞાનિક વી કે સારસ્વત અને અમિત ગુપ્તા દ્વારા કરવામાં આવ્યું છે. આ પુસ્તકમાં દેશના ઉત્કૃષ્ટ દિમાગોનું યોગદાન અને ભારતીય નવીનતાના વર્ણપટનું વર્ણન સામેલ છે. પ્રોફેસર વાય કે અલઘે આ પ્રસંગે કહ્યું હતું કે સાયન્સ ઇનોવેશન અને ઉમ્મીદ સાથે કેટલીક વખત સેડ સ્ટોરી પણ આપે છે. આ એક પ્રકારની ચેલેન્જ હોય છે. સાયન્સ અને ટેકનોલોજીના ઇનોવેશનને પરંપરાગત વિધિઓ સાથે જોડીને આ રીતે રજૂ કરવાનો પ્રયાસ ખરેખર પ્રશંસનીય છે.
આંધ્રપ્રદેશ ટુરિઝમ ડેવલપમેન્ટ કોર્પોરેશને આંધ્રપ્રદેશ ટુરિઝમ ડેવલપમેન્ટ કોર્પોરેશને આંધ્રપ્રદેશના પ્રવાસન મથકોના પ્રચાર માટેના ત્રણ દિવસના રોડ શોનો અમદાવાદમાં પ્રારંભ કર્યો છે. રોમાંચક આંધ્રપ્રદેશ તેની આર્થિક, સામાજિક વૃદ્ધિ માટે જાણીતું છે. તેના ધબકતા પ્રવાસન મથકોનું અમદાવાદમાં યોજાયેલ રોડ શોમાં નિદર્શન કર્યું અને હંમેશની જેમ સાંસ્કૃતિક અને વારસા માટે ચાહના ધરાવતા ગુજરાતના લોકો માટે તે મહત્વપૂર્ણ આકર્ષણ પુરવાર થયું. આંધ્રપ્રદેશ ઔદ્યોગિક ક્ષેત્રે અનેક તકો માટે જાણીતું છે. અમદાવાદમાં આંધ્રપ્રદેશ ટુરિઝમ ડિપાર્ટમેન્ટના રોડ શોમાં દર્શાવેલ રાજ્યની સમૃદ્ધ સંસ્કૃતિ અને વારસો જોઈને મુલાકાતીઓ મંત્રમુગ્ધ થઈ ગયા. આંધ્રપ્રદેશ હેરિટેજ, સ્થાપત્ય, ધાર્મિક, વન્યજીવો, ઇકોટુરિઝમ અને હસ્તકલાના વ્યાપક પ્રવાસન ક્ષમતા ધરાવે છે. એપીટીડીસીના વાઇસ ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર સંદીપ કુમાર સુલતાનિયાએ જણાવ્યું હતું કે વપરાશપાત્ર ઊંચી આવક ધરાવતા હોવા ઉપરાંત ગુજરાતીઓ આરામદાયક પ્રવાસ માટે ચાહના ધરાવે છે અને આથી આ રાજ્ય દેશમાં પ્રવાસન ઉદ્યોગ માટે મહત્વનું માર્કેટ બની રહ્યું છે. હવે તે આંધ્રપ્રદેશના રડાર ઉપર છે. આ રોડ શો દ્વારા અમે રાજ્યના ટૂર ઓપરેટર સાથે જોડાણ કરવા આતુર છીએ.
हम आंध्र प्रदेश टूरिज्म, जो आंध्र प्रदेश में जो टूरिस्ट स्पॉट्स हैं उसको प्रमोट करने के लिए हमने एक लेटेस्ट अभी आंध्र प्रदेश दर्शन five day package tour हमने बनाया है। इसमें हमने कोशिश की है कि आंध्र प्रदेश के जो भी इम्पोर्टेंट टूरिस्ट स्पॉट हैं वो इसमें कवर हो जाए और इसके साथ हमने ये भी कोशिश की है कि आंध्र प्रदेश के जो लोकल कल्चर है, जो लोकल आर्ट बेस है या लोकल जो फूड वेराइटी है वो भी इसमें कवर हो जाए। इस तरह का करके हमने एक पांच दिन का एक पूरा आंध्र प्रदेश लोगों को दिखाने के लिए पैकेज टूर हमने बनाया है।
सर, गुजरात से क्या स्पेशल ट्रेन शुरू की जा रही है लोगों के लिए जो देखा जाए? गुजरात से I R C T C के साथ क्या टाई अप किया गया है?
गुजरात से अभी भी बहुत सारे लोग आंध्र प्रदेश आते हैं और वो आंध्र प्रदेश को बहुत पसंद करते हैं यहाँ के लोग। तो हमारी यही इच्छा है कि और ज्यादा से ज्यादा लोग आए और उनको ज्यादा से ज्यादा वैरायटी दिया जाए, because कोई भी जो टूरिस्ट एक बार आता है वो वही चीज दोबारा देखने के लिए शायद ना आए, उसे भी कुछ नया चाहिए। तो इस एंगल से हमने एक तो ये पांच दिन का आंध्र प्रदेश दर्शन पैकेज टूर बनाया है। फिर दूसरा तिरुपति के लिए भी हमने लोगों को थोड़ा और अच्छा से उनका दर्शन हो और आराम से दर्शन हो, इसके लिए भी हमने व्यवस्था की है। हम ऑलरेडी जेट एयरवेज के साथ पैकेज टूर चला रहे हैं हैदराबाद से। स्पाइस जेट के साथ हमारा टाई अप जल्दी होने वाला है, वो भी उसमें आप कहीं से भी, जहां से भी स्पाइस जेट की फ्लाइट खुलती है वहां से आप उसमें बैठ के तिरुपति आ सकते हैं। हमारे लोग आपको वहां पर रिसीव करेंगे, दर्शन करा के आपको फिर वापस भेजा जाएगा। उसी तरह से हम जो लोअर इनकम ग्रुप के जो टूरिस्ट है उनके लिए भी हम I R C T C tie up कर रहे हैं। उसमें कुछ हमारे पास एसी सीटें रहेंगी, कुछ नॉन एसी सीटें हमारे पैकेज टूर के लिए बुक रहेंगी और उसमें लोग यहाँ से ट्रेन से जाके A P T D C के जो वहाँ लोकल जो फैसिलिटी है उससे हैसल फ्री दर्शन करके आ सकेंगे। Thank you.
આપ નિહાળી રહ્યા હતા S live web channel news bulletin. નમસ્કાર.